પધારો પધારો, હું તમારી શું સેવા કરું? એટલે બેન એકલા જ હતા, એટલે સંતોએ કહ્યું કે બેન, અમારે ભૂખ લાગી છે એટલે થોડું રાંધવું છે, તું અમને થોડું કાચું આપી દે સીધું સામાન, તો અમે અહીંયા રોટલા બનાવીને રોટલો ગોળ ને ઘી ખાઈ લઈશું. એટલે પેલી તો બહુ ખુશ થઈ ગઈ, એને તો દુકાનમાંથી બધું મંગાવીને આપ્યું કે સીધે સીધું જ તમને પહોંચાડી દઉં, હું પણ એને નહીં અડું. અને બધો સામાન લાવી દીધો. સંતોએ જાતે રોટલા બનાવ્યા, ઘી ગોળને રોટલા ખાઈને સંતો પરવાર્યા. એટલે પેલા બેને કહ્યું કે હવે તમે જલ્દી વિદાય થઈ જાઓ. કેમ બેન આવું કે છે? તો કે મારા ઘરવાળા આવશે ને તો એ તો ગમે તેમ બોલશે, મારું કરેલું આ સારું કામ બધું પાણી ફરી વળશે, કૃપા કરો ને તમે હવે તમારા રસ્તે સીધાઓ. એટલે સંતોએ કહ્યું કે ના બેન, તું ચિંતા ન કરીશ, એ બધું અમે સંભાળી લઈશું, પણ અમે ખાલી હાથે નહીં જઈએ. સંતને આપેલી ક્ષણ અને અન્નનો કણ એને ક્યારેય વેડફવાનું નહીં, ખાલી જતો નથી. સંતને આપેલી ક્ષણ અને અન્નનો કણ એ ક્યારેય ખાલી જતો નથી. અને સંસારી લોકોને કહ્યું છે કે સંતની ક્ષણ અને અન્નની કણ એને કોઈ ગમે તેમ વેડફશો નહીં. સંતો આવ્યા હોય ને પછી આપણે આપણા ઘરની વાતો કરવા બેસી જઈએ, અમારા દાદા ને અમારા કાકા આમ ને અમારે આમ ને ફલાણું ઢીકણું ને આ બધું, એમને કોઈ લેવા દેવા ખરી આપણી પેઢીઓ હાથે? એટલે એ બધી વાતો ન કરાય. સંતની પાસે તમે કશું ના બોલો ને તોય ચાલશે, ખાલી બેસી રહો ને તોય બહુ થઈ ગયો. જરૂરી નથી કે વાતો કરીને વાત કરવાની મન થાય ને તો કંઈક ભક્તિ સંબંધી કંઈક તમને જાણવું હોય એ વાત કરો તો ચાલે. એટલે સંતોની ક્ષણ નહીં બગાડવાની, હંમેશા એ ધ્યાન રાખવાનું. એટલે સંતોએ કહ્યું કે તું ચિંતા ન કરીશ બેન, એ બધું અમે સંભાળીશું, અમે ખાલી હાથે નહીં જઈએ. પેલા બેને કહ્યું કે ભલે. સાંજ થવા આવીને અજામિલ આવીને સાધુ સાધુઓને જોયા, સંતોને જોયા, એટલે બૂમો પાડવા માંડ્યો, એટલો બધો ગુસ્સે થઈ ગયો, એ અહીંયા તમને કાંઈ મળવાનું નથી, જાઓ જાઓ ચાલવા માંડો, અહીંયા કોણે તમને બતાવ્યું, અહીંયા કેમ આવ્યા છો? સાધુએ એને પહેલા બોલી લેવા દીધું, પછી કહ્યું કે ભાઈ તું એમ કર, પહેલા નાહી લે, ખાઈ લે અને પછી તું આવ, અમારે તને અમારે કંઈ જોઈતું નથી, અમારે કંઈ આપવું છે એટલે અમે બેઠા છે. એટલે આટલા શાંતિથી વાત કરી ને એટલે પેલો એકદમ ઠંડો થઈ ગયો. ઘરમાં ઘરવાળા આવે ને ગુસ્સે થઈને આવ્યા હોય ને તો આ બહેનોને બહુ શીખવા જેવું છે. પહેલા એમને કહેવાનું, પહેલા નહીં લ્યો, એમને નાવા મોકલી દેવાના, નાહી લે ને એટલે અડધું ટેમ્પરેચર ડાઉન થઈ જાય, અને પછી ખવડાવી દેવાનું, ખાઈ લે ને એટલે પૂરું ટેમ્પરેચર ડાઉન થઈ જાય, પેટ ભરાઈ જાય એટલે નિરાશ થઈ જાય, શાંતિ થઈ જાય. અને ભાઈઓને કહું છું, બહેનો ક્યારેક ક્યારેક એવું કરે ને તો તમારે પૂછી લેવાનું, આજે હું લઈ આવું, ચાલ તારા માટે.